આજ રોજ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના માન્ય ધારાસભ્ય મુરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ નાપેડના ચેરમેનશ્રી પીડીસી બેંકના ચેરમેનશ્રી અને બે હજાર નવથી આઠ દિન સુધી પંચમહાલ ડેરીમાં સતત આજે પણ ફરી એમની ચેરમેન તરીકે વરણી થઈ અને પંચમહાલ અને મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે ખૂબ આનંદ અને ખેડૂતો માટે ખૂબ આનંદની લાગણી છે કે સતત બે હજાર નવથી દિન સુધી તેઓ ફરીથી બિલરી ચેરમેન તરીકે તેમની વરણી થઈ છે જેના લીધે આજે શહેરા તાલુકાને તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાસે ફટાકડા ફોડી અને જે ચેરમેનનો દબદબો જે છે વર્ષોથી પંચમહાલ ડેરી પર અને વિજય ઉત્સવ આજરોજ મનાવવામાં આવ્યો આપણું નામ મારું નામ સિગ્ધેશભાઈ પાઠક પંચમ ભારતીય જનતા પાર્ટી ઉપર